પત્રકારો અને રેશનાલિસ્ટો છે, જેમણે દાન બાપુને પડકાર ફેંકતા કહ્યું છે કે જે તમે દાવા કરો છો એ જો સાબિત કરી બતાવશો અને જો સાબિત કરો છો તો અમે આજીવન તમારી સેવા કામ કરીશું અને એની સાથે જ તમને 5 કરોડ રૂપિયા આપીશું. આવો પડકાર ફેંક્યો છે દાવાઓ સાબિત કરવા.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો છે વાત કરવાની છે, પણ એ પહેલાં તમે સુરાપુરા દાદાને માનતા હોય તો લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો, અને કમેન્ટની અંદર જય સુરાપુરા દાદા લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. એમ કહેવાય છે કે કમલેશ જાદવ છે દાન બાપુને એવું કીધું છે કે તું ગમે તે રોગી લાવીને મારી આગળ, એમ કહેવાય છે કે મીડિયા આગળ તું સાબિત કરી બતાવ તો હું તારી જિંદગીભર સેવા કરીશ. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો સાથે સાથે એમ કહેવાય છે કે 5 કરોડ રૂપિયા પણ હું આપીશ. આવું સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે કમલેશ જાદવ છે એની પહેલાં પણ વિડીયો વાયરલ થયા હતા દોસ્તો, માતાજીનું અપમાન કરી રહ્યો હતો દોસ્તો. તો આને શું સજા મળવી જોઈએ કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમે ભોળાદ ભાલ એમ કહેવાય છે કે સુરાપુરા ધામ ગયા હોય તો જય સુરાપુરા લખી નાખજો દોસ્તો, અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, જે પત્રકારો છે, જે આપણા કમલેશ જાદવ છે, એનું એવું કહેવું છે કે જે રોગી માણસ હોય એને મારી સામે અને કા મીડિયાની સામે સાબિત કરી બતાવ તો હું એમ માનું કે ચમત્કાર થયો. તો દોસ્તો, આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આ વિરોધ દિવસો દિવસ વધી રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક જય હિન્દ.